પોરબંદર જિલ્લામાં આવેલા કુતિયાણા તાલુકામાં સમસ્ત નાઈ વાણંદ સમાજ દ્વારા કેસ કલા બોર્ડની મીટિંગ રાખવામાં આવી. ચૈત્ર સુદ આઠમના દિવસે કુતિયાણા તાલુકાની અંદર કમલેશભાઈ ચૌહાણ, નિતેશભાઈ પરમાર, નિલેશભાઈ રાઠોડ, સમીરભાઈ વાઘેલા તેમજ સમાજના આગેવાનોના માર્ગદર્શન અને સહયોગ સાથે આ મીટિંગ અને સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આયોજન કરે છે આ ભાઈઓ, એ માણાવદરના છે, મિતેશભાઈ જામજોધપુરના છે, નિલેશભાઈ અને કમલેશભાઈ છે. એ બધા તમને એની વિશે જેટલી માહિતી છે, જે આપને આગળ જઈને આપને છે ને કામ આવે એવી છે બધાને, એ વસ્તુ વિશે એ અત્યારે આપને કહેશે. બસ દસ મિનિટ જ તમે હાલો.
આપણે ગુજરાતની અંદરમાં અત્યાર સુધીમાં આપણે બાવીસ જિલ્લાની અંદરમાં અમે નિમણૂક આપી છે કેસ કલા બોર્ડ, કે જે રાજસ્થાન છે, છત્તીસગઢ છે, એવા ચારથી પાંચ રાજ્યની અંદરમાં આપણે કેસ કલા બોર્ડ આપણે વાણંદ સમાજને મળ્યું છે. તો તેના માટે આપણે આખા ગુજરાતની કાર્યકર્તા નિલેશભાઈને અને જમનભાઈને પહોંચી છે, કે જેથી કરીને આપણે સમાજને એકતા આવે અને સમાજને બધે એકજૂટ કરીને આ કેસ કલા માટે મુહિમ માટે આપણે લડત આપે અને આપણા સમાજ એક થઈ અને આવેદનપત્રથી લઈને જે કંઈ કાર્યવાહી છે તે નીતેશભાઈ પરમારા દ્વારા આપણે કરવામાં આવશે. તો એને વિશે જે કાંઈ મુદ્દાઓ છે એ નિલેશભાઈ પરમારે આપણે સમજાવશે સમાજને.
હવે આજે કાલની તારીખમાં આપણે છત્તીસગઢમાં એક કેસકલા બોર્ડ આપણા સમાજને આપ્યો છે. ત્યાં શ્રુતિબેન સેન કરી અને એને ચેરમેન બનાવ્યા છે. એટલે ચેરમેનનો હોદ્દો એટલે એવો છે કે જે મિનિસ્ટરનો હોદ્દો મળે એટલો આપણી સમાજની દીકરી કે દીકરા કોઈ પણને મળી શકે, પછી કોઈ પણ આવે એક્સ વાય ઝેડ. તો આજે દિલ્હીની અંદર કેસકલા બોર્ડ છે, રાજસ્થાનમાં છે, હરિયાણામાં છે, પછી આપણે એમપીમાં, બિહારમાં બધે કેસકલા બોર્ડ છે. તો આપણા ગુજરાતમાં કેમ નહીં? બરોબર. એટલે એક અમે એક અભિયાન ઉપાડ્યું છે કે આપણા સમાજને જાગૃત કરીએ અને આમાં કોઈ પણ જાતનું સોરઠિયા, હલારી કે કોઈ પણ પરંગના કંઈ રાખવાનું થતું નથી. આ જે મળશે એ વાણંદ સમાજને જ મળશે. પછી ન્યાય એ લોકોને એવું ના હોય કે હલારીને દેવું કે સોરઠિયાને દેવું. એટલે આપણે અત્યારે સમય એવો છે કે આપણે એક સમાજ થઈને બધા નીકળીએ, બરોબર. એટલે અમે આ એક મુહિમ આપણી હાજરી છે તો દરેક જિલ્લા, બાવીસ જિલ્લાની અંદર મેં પ્રમુખની નિમણૂક આપી. મારા એક ફોન ઉપર બધા ગમે જિલ્લામાં મારું નામ દઈએ એટલે મને વ્યક્તિગત બધા ઓળખે. એટલે મેં બધા જિલ્લાની અંદર ભાઈ વાત કરી, એટલે હમણાં મારે તેત્રીસ તેત્રીસ જિલ્લાની નિમણૂક થઈ જાય પ્રમુખોની, એટલે હું બધે પ્રવાસ કરવાનો છું. આમાં મારો કોઈ જાતનો કંઈ સ્વાર્થ નથી. મારા છોકરા કોઈ આ વાણંદ કામે કરતા નથી કે જેથી મારા છોકરાને સહાય હું દેવડાવું, અને મારે જરૂરી નથી, માતાજીની દયા છે બધી, બરોબર. એટલે આપણે આના માટે કારણ કે મારી પાસે એવી થોડીક ભગવાને થોડીક શક્તિ આપી છે કે હું સમાજને કંઈક દેવડાવું, એટલે એના માટે હું નીકળ્યો છું, બરોબર. હું છું, જમનભાઈ છે, પછી બનાસકાંઠામાંથી નાઈ આપણે રવજીભાઈ નાઈ છે, મોરબીમાંથી શાંતિભાઈ અઘેરા છે. અમે આ આઠ દસ લોકોની આખી એક ટીમ બનાવી છે. પછી હવે આપણે એમાં પ્રદેશની ટીમે આખી એક બનાવશું.
એટલે એમાંથી આખી પ્રોજેક્ટની ટીમ જ બનાવી અને આ ટોટલી જિલ્લાના પ્રમુખો જે નિમા એની અમે મિટિંગ કરશું અને પછી આગળની પ્રોસિજર અમારે શું કરવી એના વિશે અમે આગળ સમાજને જાણ કરશું કે ભાઈ અમે આ રીતે અમે આગળ વધીએ છીએ આપણા કેસ કલા બોર્ડ માટે. અને આજે કંઈ પણ નીકળ્યા તો અમે સમાજની દીકરી અને દીકરા માટે જ નીકળ્યા છીએ. એટલે તમારે અમારે ખાલી તમારા બધાની સહકારની જરૂર છે. કોઈ વસ્તુ તમારી પાસે અમારે ભેગી નથી કરવી કે નથી અમે કોઈ રૂપિયાની અપેક્ષા રાખી તમારી પાસે આમાં રૂપિયા ભેગા કરવા નીકળ્યા, એક રૂપિયો કોઈને કંઈ દેવો નહીં, બરોબર.
એકતા કરવી, એકતા.
મારે મારા સમાજનું સંગઠન જોઈએ છે, જેથી આપણા ગામડાની અંદર સંગઠન થાય એટલે મોટી તાકાત એ છે કે ગામડાની અંદર આપણા બે ઘર હોય, મોટું ગામ હોય તો ત્રણ ઘર હોય, ત્યાં આપણો દીકરો કે દીકરી ગમે હોય ઘણી રીતે પીડાતા હોય, પણ તમારી અહીંયા સંગઠન તમારી તાકાત હશે. તમે એક સંગઠન ઊભું કર્યું તાલુકા હોય તો કોઈ પણ ગામડાની અંદર એક કોઈ ઝાપટ મારીને જોઈ લે અને પછી અહીં તમારે પોલીસ સ્ટેશને ભેગા થાવ ત્રણસો માણસ, અને કોઈ પણ દીકરીને કે દીકરાને કંઈ પણ વાંધો હોય તો નીતેશ પરમારને ફોન કરજો, તો ના હોય તો બીજો હોય. ક્યાંય પણ સિવિલ હોસ્પિટલની અંદર ગુજરાતની અંદર ક્યાંય પણ કોઈ પણ જાતનું કામ હોય મને ફોન કરજો, તમારું કામ વીસ મિનિટમાં હું કરી દઈશ. આ મારી તાકાત છે, બરોબર. એટલે આમાં મને તાલી પાડે, મને જો હાર પહેરવાનો શોખ નથી, નથી સાલ ઉઠવાનો શોખ. સમાજમાં મારા ઘણા સન્માન કરવા નીકળ્યા, હું સુખી ના પાડી દઉં. હું જે મુદ્દો લઈને નીકળો છું એ મુદ્દો મારો પૂરો થાય ને તે જ તમારે ખંભે તેડી લેજો. મારે તાર લગી મારે હારે નથી કરવો કે નથી મારે સાલ ઓઢવી, મને કોઈ જાતનો કોઈ શોખ છે નહીં, બરોબર. એટલે આના માટે મેં તમને ખાલી જાગૃતતા લેવા માટે કર્યા. અને સમીરભાઈ, તમે આખા તાલુકાનું એક ગ્રુપ બનાવો, એમાં આપણા સમાજના તમામ આવી જવા જોઈએ, બરોબર. અને એ ગ્રુપની અંદર આપણે કાયમી કાયમી અપડેટ કરશું માહિતી બધી કે આપણા ક્યાં પૂગા છે, શું છે, બરોબર. એટલે જેથી લોકોને ખબર પડે સમાજને.
ગ્રુપ થઈ જાવ કોઈ બી તમે જાણશો.
હા, એટલે જે હોય કદાચ કદાચ અમુક નંબર ના આવ્યો હોય તો એ બધાને તમે એડ કરો એમાં, અને આપણા સમાજને જાગૃત કરો અને આપણે તાલુકાનું સંગઠન બનાવો.